ધ્રાંગધ્રાના marketing_yard ખાતે Nari_Shakti_Vandana કાર્યક્રમ યોજાયો.
આજ રોજ એપીએમસી Dhangdhra ખાતે સ્વસહાય જૂથો એટલે કે એસએચજી કાર્યક્રમ અંતર્ગત લખપતિ દીદી નામનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં હળવદ અને Dhangdhra તાલુકાના સખી મંડળો છે તેમણે પાર્ટિસિપેટ કરી અને તેઓને અહીંયાથી ચેક અને વિવિધ લાભો આપવામાં આવ્યા હતા. વધુમાં માનનીય સીએમ સાહેબ અને પીએમ સાહેબ દ્વારા પણ તેમને સંબોધન કરી વધુમાં વધુ મહિલાઓ પ્રગતિ કરે તે બાબતે તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ધન્યવાદ.
જે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે Nari_Shakti_Vandana કાર્યક્રમનું આખા દેશવ્યાપી આયોજન હતું. 1,30,000થી વધુ મહિલાઓને 250 કરોડથી વધુની સહાય અને 1 કરોડથી વધુ લખપતિ દીદીઓ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિથી બન્યા છે. મા ભારતીને વિશ્વગુરુ બનવા માટે જનશક્તિની 50% ભાગીદારી મહિલા શક્તિ, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ મહિલા શક્તિના સશક્તિકરણ માટે બહુ અદ્ભુત કાર્ય કરી રહ્યા છે. ત્યારે Dhangdhra હળવદ વિધાનસભા ખાતે મહિલા શક્તિઓ, બધી માતૃશક્તિઓ હાજર રહી અને બહુ સારી રીતે કાર્યક્રમ સંપન્ન કર્યો. દેશમાં એક વિકસિત ભારત બનાવવા માટે દરેકમાં એક રાષ્ટ્રીયતાનો ભાવ જાગૃત થયો છે. સફળ કાર્યક્રમ આજે રહ્યો. સૌનો આભાર. અસ્તુ.